વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. સ્મશાન મુદ્દે ફરી એક વખત રમખાણ સર્જાયું છે. છાણી સ્મશાનમાંથી લાકડા ભરીને જતા લોકોને રોકતા ઘર્ષણ સર્જાયું. પૂર્વ સ્થાયી અધ્યક્ષ સતીશ પટેલ અને કોંગી કાઉન્સિલરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, તો ઉગ્ર બોલાચાલી બાદ મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો. લાકડા ચોરીને જતા હોવાના આક્ષેપ સાથે બોલાચાલી સર્જાઈ હતી. પૂર્વ ચેરમેન અને તેના માણસોએ કોંગી કાર્યકરો સાથે બોલાચાલી કરી હોવાનો આક્ષેપ. તો સ્મશાનના ખાનગીકરણ મુદ્દે બબાલ થઈ હોવાની વિગતો સામે આવી રહી છે. તો સંસ્થા કે જે સ્મશાનની સંચાલન કરી રહ્યું છે તેઓ અમારા લાકડાનો ઉપયોગ કરે છે, તો સ્થાયી સમિતિના નિર્ણયથી અમે દુખી છીએ. છેલ્લા 20 વર્ષથી આ સ્મશાનનું સંચાલન કરી રહ્યા છે. તો ગઈકાલે અમારા લાકડા નજીકના ગામમાં મોકલાતા હતા અને જેનો અમને કોંગ્રેસ કાઉન્સિલર દ્વારા ચોરીનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ચોરીનો આક્ષેપ થતા બોલાચાલી થઈ હતી, પરંતુ બાદમાં પોલીસે મધ્યસ્થી કરતા મામલો થાળે પડ્યો હતો.
સતીશભાઈ, ગઈકાલે રાત્રે જે પ્રકારે સ્મશાન ગૃહના લાકડા ખસેડવા બાબતે કાઉન્સિલરો સાથે વિવાદ સર્જાયો હતો, શું હતો સમગ્ર મામલો અને હવે શું સ્થિતિ છે?
ગઈકાલે કોર્પોરેશને પહેલાં 31 સ્મશાનોનો વહીવટ કોન્ટ્રાક્ટરોને આપી દીધો, અહીંયા બોર્ડ મારી દીધું. અમે વહીવટ કરતા હતા 40-50 વર્ષથી. એટલે અમને બહુ થોડુંક દુઃખ લાગ્યું કે ભાઈ, અમે આ મંદિર જેવું સ્મશાન આજે રાખીએ છીએ. અઠવાડિયે અમારા છોકરાઓ ધોવા આવે છે, સુંદરકાંડ થાય છે, શિવજીની પૂજા થાય છે, એટલે મંદિરથી બી ઊંચું સ્થાન અમે આને આપ્યું છે. ગઈકાલે અમે બેઠા હતા, વહીવટ લીધો એટલે અમારાથી તો બોલાય ના ભાઈ, કોર્પોરેશને એમની માલિકી છે, પણ આ બધું બનાવ્યું હતું અમે ગામના સહયોગથી, એક રૂપિયો કોર્પોરેશનનો નહીં. અને અમે એમની બગદોય નહીં કરતા, એમને પણ સાથ સહકાર આપે ચલાવવા માટે. ગઈકાલે અમે ત્યાં બેઠા હતા, અમારા ટ્રસ્ટીઓ 10-12 જણા, અને 25 દિવસની સ્મશાન ચાલુ કે ચલો ભાઈ, આપણે થોડી વિઝિટ કરીએ, સેવા બરાબર મળે છે કે કેમ. ચાલતું હતું, લાગ્યું કે 25 દિવસમાં 18 બોડી ગઈ. આ 18 બોડીના લાકડા આપણા વપરાયા, છેલ્લા દાડાની કીટ, બધું બધું અમારું વપરાયું. મેં કોન્ટ્રાક્ટર તો રૂપિયા લઈ જવાનો, એ તો સ્વાભાવિક વસ્તુ છે, લેવાનો. એટલે અમને એવું લાગ્યું કે ચાલો, આ પાપ થાય છે અમારાથી. સાધન સામગ્રી આપણી, અમારી પ્રજાના પૈસા અને આ ગેરવહીવટ થઈ રહ્યો એવું લાગે છે. બધાએ નક્કી કર્યું કે આપણે આજુબાજુ ગામમાં આજે 4000 મણ લાકડા, 50 ટ્રેક્ટર જેટલા લાકડા, આટલા મોટા લાકડા આજુબાજુ 10 ગામમાં આપણે આપી દઈએ. તો ગઈકાલથી ટ્રેક્ટર સવારથી સાંજ લગીને ભરાતા હતા. હવે રાતે 9 વાગે બંને કોર્પોરેટર કેમ આવ્યા, શા માટે આવ્યા, એમનો સ્વાર્થ શું હતો એ જ ખબર નહીં.
આજ દિન સુધી આ કોર્પોરેટર સ્મશાનમાં 4.5 વર્ષમાં કોઈ જોવા નહીં આવ્યા, એક લાકડું નહીં નાખ્યું, કોઈ સેવાના રૂપિયા પાવતી નહીં લખાય. અને આ જે રાતે ભરતા હતા એમને અપશબ્દો બોલીને ધમકાવતા હતા, નહોતા ભરવા દેતા. મને ફોન આવ્યો એટલે હું આવ્યો અને ગામમાંથી બધાને ખબર પડી, બધા આવ્યા. જાને મેં કહ્યું, જા ભાઈ હરીશભાઈ, આ લાકડા અમારા છે, ટ્રસ્ટના છે, અમે ભરેલા છે. તો કે પ્રજાના પૈસા. મેં કહ્યું, મને કે હિસાબ આપો તમે. મેં કહ્યું, ભાઈ તું મારો હિસાબ માગનારો કોણ ભાઈ? મેં કહ્યું, ને પ્રજાના પૈસા તારી કન પાવતી હોય તો લાવીને, આ પાવતી હું લાવે તમને બતાવું. 1000 રૂપિયા અમે લઈએ છીએ. આ લાકડા અમે 12થી 14 મણ જેને જેટલા જેટલા આપીએ. કોર્પોરેશને આ પડ્યા લાકડા આપે છે, આ પડેલા લાકડા તમે જુઓ, એને વેરાવવાના, ડેમચે લઈ જવાના, પાછા લાવવાના. કોન્ટ્રાક્ટરને કેટલો ખર્ચો હોય? આજે અમને 170-80 રૂપિયા લાકડું પડે, અમે 1000 રૂપિયા લઈએ છીએ. ગરીબો પાસે નથી, નથી લેતા, ઉપલા રૂપિયા અમે ભોગવીએ છીએ. અને આ લોકો કે પ્રજાના પૈસે. સાહેબ, આ લાકડાની પાવતી ક્યારે ફાટે? ડેડ બોડી આવે તારે જ ફાટે, તારે પહેલાં અમને કોઈ નહીં આપે. આજે 4000માં લાકડા 8થી 10 લાખ રૂપિયાના થાય. અમે લોકોએ વ્યવસ્થા કરીને અમે પોતે કાઢીને કરી છે અને એનો હિસાબ અમારે કન માગવા આવ્યા. પણ પછી ખબર પડી કે રાતે આવ્યા કોન્ટ્રાક્ટર જોડે સાઠગા એવું લાગ્યું, કારણ કે 4000માં લાકડા, 4000 બોડી ભરે એના રૂપિયા કેટલા થાય અને રૂપિયા કોન્ટ્રાક્ટર લઈ જાય એ લોકોને મંજૂર નહોતું. એના માટે રાતે એ લોકો આવીને ધમાલ કરી અને આવી બબાલ કરી. બાકી સ્મશાનના વહીવટમાં આજ દિન સુધી એ લોકો આવ્યા નહીં અહીંયા આગળ. ને રાત્રે આવવાનું કારણ શું? ધારો કે હોય તો અધિકારીને મોકલે. કોર્પોરેશનના અધિકારીએ સ્મશાન સોંપ્યું છે, એમને તો ખરીદી લીધું, કોર્પોરેટરે ખરીદી લીધું છે. અમને પૂછે તો અમે જવાબ આપો તેમને. પણ એન can પ્રકારે પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે એ લોકોએ કાલે રાતે મગજમારી કરી હતી.
જે